નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જસદણની બાજુનું જે વાવડા ગામ છે ત્યાં વિઝિટમાં છીએ અને ત્યાં આપણા ખેડૂત મિત્રએ ડુંગળીની અંદર આ પ્રોટેક્સ અને આ સબ કાર્બનનો ઉપયોગ પાવા માટે કરેલો છે. તો આપણે ખેડૂત પાસેથી જાણશું કે આ પ્રોટેક્સ અને સબ કાર્બન પાવાથી શું ફાયદો જોવા મળ્યો છે. તો આપનું નામ જણાવજો.
દીપકભાઈ.
દીપકભાઈ, દીપકભાઈ, તમે આ પ્રોટેક્સ અને સબ કાર્બનનો ઉપયોગ શા માટે ડુંગળીમાં કરેલો છે?
ડુંગળીની અંદર પીળા પાન થવા માંડ્યા હતા અને ડુંગળી નીચેથી એકદમ બગડવા માંડી હતી સાહેબ.
હા, બરોબર.
પછી પ્રોટેક્સ અને સબ કાર્બન બંને પાણી સાથે પાઈ દીધેલું. મેં એક એકરમાં એક લીટર કાર્બન અને એક કિલો પ્રોટેક્સ એ પ્રમાણે પાયેલ છે.
બરોબર. તો આ પાયા પછી આપણને આ ડુંગળીમાં શું ફેર જોવા મળ્યો છે?
પાયા પછી ડુંગળીની અંદર એકદમ કાળા પાન થઈ ગયા.
હા, બરોબર.
પછી નીચેથી જે બગડતી હતી ડુંગળી બંધ થઈ ગઈ અને ડુંગળીનો કલર એકદમ સારો બની ગયો છે.
બરોબર. તો દીપકભાઈ, આપણે જે આ શાહ જોઈ રહ્યા, આ શાહ છે આપણને થોડી ઘણી પીળાશ લાગે છે, તો એનું કારણ શું?
એનું કારણ સાહેબ, એને હજી બે થી ત્રણ દિવસ જ થયેલ છે.
બરોબર, બે થી ત્રણ દિવસ. અને આ બાજુનો જે આખો ઘેરો છે એની અંદર એકદમ કાળાશ જોવા મળે છે, લીલાશ જોવા મળે છે, તો એનું કારણ?
હા. એને સાત દિવસ થયા. એ સબ કાર્બન પી ગયું એને સાત દિવસ થયા છે.
બરોબર. તો આ બંને ક્યારાની અંદર માત્ર પિયતના દિવસોમાં ફેર છે, એટલા માટે આપણને સચોટ રિઝલ્ટ જોવા મળે છે કે આની અંદર હજી બે ત્રણ ચાર દિવસ છે અને આની અંદર સાત દિવસ થયા છે. તો અન્ય ખેડૂત મિત્રોને દીપકભાઈ, આ ડુંગળીમાં પાવા માટે ભલામણ કરી શકાય ખરા?
હા, સો ટકા. જે કોઈને ડુંગળી બગડતી હોય અથવા તો પીળી પડી જતી હોય તો સબ કાર્બન અને પ્રોટેક્સ જેનો એકવાર ઉપયોગ કરી જોવે તો એને ખ્યાલ આવે.
ઓકે, ધન્યવાદ.